જય ગણપતિ દાદા. આપણે ગણપતિ દાદાને ધરવા માટે ચૂરમાના લાડુ કેવી રીતે બનાવવા? હવે આપણે ભાખરીનો લોટ બાંધીએ. ભાખરી હવે આપણે ઠંડી થવા દેશું. એને હાથેથી આપણે ચોળી નાખશું. હવે આપણે મિક્સરમાં ચૂરમો બનાવી નાખી. ચૂરમું થઈ ગયું તૈયાર. હવે આપણે એના લાડવા બનાવીએ. એમાં ઘી નાખવાનું, પછી ઘી ગરમ થવા દેવાનું. ઘી ગરમ થઈ જાય એટલે ગોળ નાખી દેવાનું. ઘી ગોળ બે ગરમ થઈ ગયું છે, એમાં મિક્સ કરી દેવાનું છે. ગણપતિ દાદાના લાડવા માટે ચૂરમું થઈ ગયું તૈયાર. હવે આપણે લાડુ બનાવીએ. ગણપતિ દાદાના લાડવા થઈ ગયા તૈયાર. હવે ગણપતિ દાદાને આપણે ધરીશું.